દિયોદરની એડિશનલ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. ભાભર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અફીણ સાથે પકડાયેલ આરોપીને 7 વર્ષની કેદ અને 25,000નો દંડ ફટકારાયો.
દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. ભાભર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અફીણ રસ સાથે પકડાયેલ આરોપીને 7 વર્ષની કેદ અને 25,000નો દંડ ફટકારાયો. સરકારી વકીલની દલીલોને ધ્યાને રાખી કોર્ટરૂમમાં ચુકાદો આપતા સન્નાટો છવાયો. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે 4 વર્ષ અગાઉ ભાભર પોલીસ હાઈવે વિસ્તાર પર પેટ્રોલિંગ દરમિયાન રાજસ્થાનના ઈસમને અફીણના રસ સાથે પકડવાના ગુનામાં આરોપીને 7 વર્ષની કેદ અને 25,000નો દંડ આપતા ચુકાદો કોર્ટરૂમમાં સંભળાતા સન્નાટો છવાઈ ગયો હતો. ભાભર પોલીસ તારીખ 23/8/2024ના રોજ હાઈવે વિસ્તાર પર પેટ્રોલિંગમાં હતી. તે સમયે હાઈવે વિસ્તાર પરથી પસાર થતી ગાડી નંબર RJ 33 CA 0281 વાળા ચાલક શંકાસ્પદ દેખાતા પોલીસે ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી 2 કિલો 279 ગ્રામ અફીણનો રસ મળી આવ્યો. જેમાં પોલીસે ચાલકની પૂછપરછ કરતા ગાડી ચાલક સત્યનારાયણ ઉર્ફે સટુભાઈ મોંગીલાલ ડાગર, રહે કરમીદી, ખેડા, રાજસ્થાન વાળાનું હોવાનું જણાતા પોલીસે અફીણ રસ કિંમત રૂપિયા 2,29,900નો કબજે લઈ આરોપી વિરુદ્ધ ગુનો નોંધી અટક કરી અને આ ગુનાનું ચાર્જશીટ દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટમાં રજૂ કરતા એનડીપીએસ કેસ નંબર 4/2020થી આ કેસ ચાલી જતા અને તમામ પુરાવા આરોપી વિરુદ્ધના હોય દિયોદર એડિશનલ સેશન્સ જજ શ્રી આર આર દવે, સરકારી વકીલ ડીવી ઠાકોરની દલીલોને ધ્યાને રાખી અને ડીપીએસની કલમ 8C, 18Cના ગુનામાં આરોપી સત્યનારાયણ ઉર્ફે સતુભાઈ ડામરને 7 વર્ષની કેદ અને 25,000નો દંડ આપતો ચુકાદો આપ્યો હતો.